કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી, વગડે મળી, કોઈને ઝઘડે મળી, ભલે ગુણ ભલે અમારા ભાગલે.
એ લાલભાઈ.
બોલો બોલો.
જો ભાઈ, તને પહેલું કહું.
હા, કહી દો જે કેવું અત્યારે કહી દો.
તને બધા મોનો તો છે.
બરોબર.
અને ગાવામાં કોઈ ભૂલ ના પડવી જો, અને થિયરી બંધ ગાવાનું.
જો વાલા ભાઈ, એક વાત કહું.
હા.
1 લાખ રબાની કહું.
હા.
બધું ગયું હું તો.
બધું ઈકણ આબરૂ ના જવી જો દેખા.
ગાય એટલે શું ખબર હે? ઓમ વાત તોડને આમ મણિયાજ ગાય ને એવું કહું.
અરે મણીરાજ તો હોકે એક બાજુ બેહી રહ્યો, આપણે આપણી રીતે ગાવાનું.
અરે મસ્ત કહું બુડું, વાત કરો, બધું ખુશ કરી દઉં.
આમ પૈસા ઉલાળા જવું, ઠીકડા ના ઉડો, ઢેખાડા ના ઉડું.
હા, ના ઢેકા થવા દે બુડો, હું આબુ ના કાઢું બુડો.
ઓવા પાછા. અને ગાવામાં આમ આમ ડંકો પડી જવો જોવો.
કોઈ શું કરો, બરોબર દિલ ખુશ છે એવું ગયું.
હા, મારે વગાડવામાં રસ પડવો જોવો.
બરોબર ને? પૈસા કાલ બાપા મને આલજો હો, બધું ઘર પટી જાય પછી.
એ તો હિસાબ કરી દે પછી.
હા, હિસાબ કર્યો લાસ્ટમાં પણ.
એ તો નક્કી કર્યા જ છે ને આપણે.
હા, કર્યા કર્યા જ છે, બરોબર ને?
એટલે હોય તો કોઈ દેખાતું નહીં યાર વાતાવરણ.
પેલા વિશુભા તો છે, વિશુભા.
તમે ટોકો પાડો ને.
પેલા વિશુભા, શું વાલા પેલા વિશુભા દેખાતા તો જ્યાં.
હા, બોલાઈએ, ટોકો પાડ્યો હોય, કોઈ દેખાતું નહીં.
એમ જ કહું તા તમે એકલા લઈને આવ્યા, આપણે બે ખાઈ દોડીએ રમવાનું.
અરે વિશુભા, ઢોલ ખખડાવા દે, એ નહીં વાપરે.
ઓહો હો હો, વાલભા આઈ ગયા તમે?
આઈ જ ગયા ને.
કેટલા ટવકા પડ્યા તમે યાર.
અહીંયા ઘરમાં યાર ખાવા બે હતો તાના.
એવું હે? તમે
વહેલું ના ખાઈ લેવાય?
વહેલું હું ખાય વળી ટાઈમ થાય તાને જ ખાઈએ કે. બોલો, બેહો બેહો, હું પાણી પાણી ભરલા હોય આમ.
પાણી લાવો.
ખાટલો હોય લાવો કે યાર, જીવો ના પડે. આટલા બે આટલા લાવો ખાટલો.
આ ડોશીએ ખાટલો ભરે છે ને તે ઊંચો થતો નહીં.
ભારે બો.
બારે એટલે વાત જ ના થાય. તમે બેહો, હું પાણી પાણી પીતા ભરતા આવું.
તમે બેહો,
પીતા આવો, ભરતા આવશો ને.
ઠંડુ લાવજો
હવે આ તો કે છે કે પીતા આવો, અમારે પાવાનું કે.
પીતા હું ભરતા આવું.
ભાઈ. મોણા તો જબર હું.
જબર ખટપટીઓ લ.
હા,
આવો માણસ જુઓ.
લો લો વાલભા લો.
લ્યો.
પીવો તો પીવો હતા.
આ ભાઈ કલાકાર છે?
આ કલાકાર તો ઓર્ડર આપ્યો તો એ.
શું નામ છે?
લાલ ભાઈ ખેમા વાળા.
ઓહો હો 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 હો, વાપરે તો નામ યાર, બે ત્રણ પ્રોગ્રામ જોયા તમારો,
હા,
આ તો મોટા પ્રોગ્રામમાં જ આયા.
જબરજસ્ત ગોસો.
હું તો મોટા મોટા પ્રોગ્રામ કરું.
એવું? ના ના બરો. અને આપણે કેવું ગાવાનું? તોડી નાખો એવું જ ગાજો.
અરે તમે જો ખાલી આમ પ્લેટફોર્મ કહું.
હવ
હા, પાછા ખાઈ તો ગાજો તો મજા આવી જાય એમ ગાજો એટલે.
દોત વગરની દોસ્યો તો હાથી જ ના રવી જવું.
હા, આમ ધરતી તો ના કેવું કહું હું.
શું કીધું?
અત્યારે ના કહેવાય તો પેલું ગાવાનું ચાલુ થાય ને બે વખત કહેવાય.
પણ મન તો પાણી પીવા
ચારનાએ બધા ફોન કર્યો મને કઈ ભાઈ પેલા કલાકાર ના રીધમ બીધમ આવી જાય. મૂકો આવી જાય, રસ્તામાં આવી જાય. અમે ખાલી એક ફોન થતા ને એટલે મારે હોય હંતાઈ રહ્યા છે. અમે કલાકાર પા આમ સેલ્ફી લેશે, આમ કરશે ને એવું કરશે, જોજો ને.
કોઈ તો મન તો આલે યાર.
તમે નહીં કીધું કયો તો ખરા.
ના તો પીધું યાર. તમે ઢોલ આવડે ને ગાતા?
ના, મને તો નહીં આવડતો.
જીરી પાડજો.
હું જેડી પાડા યાર, એમને લઈને આવ્યો છું આપણે વગર.
બે હેરો ના કરતા ને પૈસા નહીં મળે.
એટલે માણસ આવે કોક વગાડ તો ભેગો થઈ બુડો.
માઇકમાં એલાઉન્સ કરી દો. માઇક નહીં લાયા?
માઇક માઇક આવે હો, મંગાઈ
હા,
બસ બસ બસ.
ભાઈ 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 ભાઈ, બરાબર ને?
આમાં હાખો કે હાખો, અત્યારથી મંડી જાવ પછી હમણાં પછી ચોઈ જઈને હુઈ જશો.
અલ્યા બાપા, આઈ જાય રે.
બોલો બેટા. હો.
હાલ જ આયા.
ઓહો.
તાર મને ના કહેવાય.
કે તું ઘરમાં ખાવા બે તો પછી મુકો ખાઈ બાઈને આવશે એટલે નહીં જોવા.
હા, હારે તો તે ગરબા ગઈ નાખું હું.
આમ બૈરું તો હજુ તારું લે.
જતું રહ્યું.
તારે મારે જેવું જ છે, તમારે જીએ તો અકન ગરબા ગાવા.
રતું જ નહીં, ચેવો લઈ આવ્યો શિખર.
તે તારે મારે હરખું જ છે.
હા.
હો, આવો બે હરખું જ છે.
અરે અરે, કોઈ છે ના આવે આપડે તો પછી.
પેલો કરીએ બીજું ચોક હોય તો જોઈએ વળી, ના હોય તો પછી યોન પરી મેલ લે.
વાતોનો વાતોમાં ટાઈમ જાય.
અરે યાર, હું એ ભૂલી જ ગયો વાલબા. તમે ચિંતા ના કરો, ખાલી હોય બે 50 મિનિટ ફટાફટ આવી જાય બધા.
અમારો પ્રોગ્રામ 12 વાગ્યા સુધી રહેશે. કલાકાર 12 વાગ્યા સુધી રહે.
હા તો કશો વાંધો નહીં, તો કરીએ હે, બેહો તો ખરા.
કલાકાર ટાઈમ થઈ જાય, જતો રહે પછી રો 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 ઉભો રહે ઉભો રહે કરશે, નહીં મેળાવે.
કશો વાંધો નહીં, તમે બેહો તો ખરા. હાલ આવે ને હાલ હેડું છે. બેહો એક સાઈડ હોય.
કાપડ રગવા ના કરવાનું એવું.
લુગરોય મારો લઈ જઈએ હંગાત.
હા, એ તો વાંધો નહીં, વાંધો નહીં, એ તો હજુ કાલ હે ને બીજો લઈ આલું એ તો.
બાપા, મેં ભાઈ નવો લઈ આલો કે.
મેં આના જવાનું હવારે વહેલા.
વહેલા જાનું ને?
ગરબા ગઈ સીધા ઈકન.
હા.
બરાબર.
આજનો દર તો એટલા હું ગઈ લઉં, ચાલશે ને?
હા હો.
હા, હેડો.
તમે બે એવું કીધું.
હા.
અમે ફોન કરીને ફટાફટ બોલાવી દઈએ.
ઘેર ઘેર કહી આવો કે આ ઢોલ વગાડ્યો તોય નહીં ખબર પડતી બધાને.
હજુ બી એક વખત જેડી પાડી એટલે બધા આવી જાય, એટલે કઈ મોં ના.
થોડો ડાન્સ કરી લ્યો.
બાપા, પેલા મહેશભા ચકરી કઈ હોય તો બોલાવો.
બધા આવો બેટા, નાચે.
ખબર નાચું હું તો.
ઘૂઘરા જેવું નાચે.
હું ઘા જેવું ને.
વગાડ.
ઢોલે વગાડ. એ ઢોલે.
આપણા બેવાન બૈરું હતું જેવી મજા આવે ને.
મજા જ આવે પણ હું મજા આવે? કોઈ આનું નાચવાનું તો ખરું યાર.
નાચવાનું તો ખરું જ ને. એના વાસના તો નહીં નાચતું હોય.
હા.
આમ જેવું નાચ, હરખું નાચ. આમ આ જેવું નાચો.
મારું નાચે, મારું નાચો.
ભલે. હા, હા, હા,
બંધ કરો.
અમર આયા પેલા યાર ચાલુ કરી દીધું.
હા તો કઈ પ્રેક્ટિસ કરીએ, પ્રેક્ટિસ કરવી પડે, નાચ તો ફાવત નહીં ફાવતું.
પૈસા અમે આલ્યા યાર પેલા વધાર.
શીખવું ના પડે યાર થોડું.
પૈસા નહીં આલ્યા અમે યાર. અમાર ડોશી કે છો ચાલુ કરી દીધું, એ કે ઝઘડો કરો.
ના ડોશીમાં ઝઘડો કરવા આવ્યો છો, નોરતો છું, ગરબા તાના.
વાત કરો છો.
હું એ કીધું શાંતિથી હેડ, આવા ગરબોમાં ઝઘડા ના કરે, ના કે જઈને ઝઘડો જ કરો
તાના સાચી વાત છે. તે કરો ઝઘડો જોઈએ છો, કરો ઝઘડો. કોણ ચો કઈ નાશ્યા આવશું ભાઈ.
તો પૈસા લાવો પાછા અમારા.
તમે ઝઘડો કરશો ને તો હું ગાવા રહે નહીં.
અરે કલાકાર,
તો પછી યાર
કલાકાર છે, સેલ્ફી બેલ્ફી પડાવો.
અરે કલાકાર લાયા હો.
તાના
અલે યાર પેલા કહેતા નહીં આવો ઝઘડો ના કરે કલાકાર હોય તો.
પણ મને જ નથી ખબર, તમે
નાચ કરાય.
નથી ખબર?
માંગ્યા એટલે ભાઈ.
તમે ઝઘડો કરો ને તો એમને જેટલા ગોમોનો વાત જાય.
ઓહો, પણ આપણો વતન દબાઈ દેવાની વાત તો કે બહાર જવા દેવાની.
હા, એટલે ઝઘડો ના કરાય.
એ કરો,
હા,
મુઠ્ઠી મુઠ્ઠી રાખો.
આ ડોશી ના તો કલાકાર જો ઉભો કરી ફોટો પાડો એટલે રાજી થઈ જાય.
મારા ફોટો પાડો ડોશી પછી લાવજે મોબાઈલ, મોબાઈલ નહીં લાવી યાર.
અરે આ ડોસી.
ઓછી નો બાપા, ઓછી નો અલગ યાર.
બાયરો લઈ ગયો. હા,
એવું છો કે બે મિલ આવી રહ્યા ખબર નહીં, જતા રહો ઘેર. હો હો બંધા.
અય મને ફોટો પાડે કે યાર, શાંતિ રાખ, લાવ ફોન લાવજે.
ફોન આલ દે તારો,
ફોન ફોન તો બાપા પેલી લઈ જઈએ ને.
મારે લઈ ગયો.
ડોશી તું લાવી, તમારો ફોન છે ને તમારો ફોન પાડો આપણે.
હા લ્યો.
હેડો વાંધો નહીં, ચાલશે.
બાપા આપણે એક ફોન લાવવો પડશે.
લાવ, આપણે ફોટો જ પાડો હક.
વગાવ ગયો ફોટા પાડતો કે અમે નાચીએ.
હા પડી ગયો, પડજે લાડો.
કોણ બોલા?
ટાઈમ થઈ ગયો.
પછી કાકા
અરે આ દોરો
આખું સાવું.
બાપા
અલે ઓલા માથા પર કોણ છે યાર? પેલું પાછળ. આવું હા. ફેશન છે? અલે વિશુભા, અલે હું એ જ કહું છું યાર,
આ ચુડેલ થઈ રોકી લાયા તારી રાતમાં.
અહીંયા તાવ ભાત નહીં માર બન્યું ને.
આ હું હ.
અલ્યા
મારું આવું જબરું જગા મગા લાગે.
અલે યાર જબરજસ્ત દેખાય હ.
હું કાઢ્યું ની હું કાઢ્યું તું તારો બાજુ માં હું ફોટો ને પાછી ફોટો પાડ્યો.
અલે ભા એ કલાકાર છે યાર.
દાદા કાઢી ગાવાય તો કધો કરવા
અલે કલાકારને તમારે કહેવાનું
બાપા એ બાપા
કાંઈ યાર.
ના હોય યાર.
આપણો હોય તો તે મજા આવત નહીં.
અમે યાર ભાઈ સેલ્ફી લીધી બચારી.
મને કોઈ કોઈ તાર બેટા બૈરું અંગાત હોય મજા આવે.
અને અહીંયા મારો ભાઈ પૈસા નહીં પાડી મારે હાથો ખાયો પાડે ને પૈસા પાડી દે.
આ જોજે બાપા ક્યાં લઈને આયા એ પાડે તો કલાકાર થોડી હો
તમારે ડોશી નહીં
મેં એને કહ્યું
આવે યાર.
એ માના તો જ ગરબા ગાવા
એ જણાવો,
હા
બસ જઈ તો ખરા ને પિયોરમાં.
તમારે ડોશી બોબડી છે ને?
જઈ છે ને
હું
ના ના હારું હેડો,
ઓવે કે
મુશી આવ્યો કાલ જઈ.
મોકલી તો ખરા ને, સારું કહેવાય.
ને પણ
હેડો વાંધો નહીં, આપણો હોય કઈ નથી.
ઓહો, હું ખાનું ખાનજી હું વાતો કરી
અલ્યા મોઢું જ દેખાતું નહીં, હું ફોટા પાડતા છે યાર.
એ તો નાનપણથી બોબડી હો.
નવાઈ ના લુગડો પેલા આવ્યો ઘેરબાન ઘેરથી.
એ લાલભાઈ,
કડક મળક તું
ત્યાંના
એ એવું નહીં કહેવાનું, ગમે તેમાં ક્યાં અહીંયા.
ઓય લાલભાઈ, આ તો વાતોમાં વાતોમાં ટાઈમ કાઢ નાખી.
બાપા આ તો તમરી કરે. ટાઈમ કાઢ નાખીએ રે હો.
અરે પણ જિગ્નેશ ઠાકોર આવવાનો તો
તમે દુહો ચાલુ કરો, દુહો એ તો પછી
ચાલુ કરો ને.
જિગ્નેશ ઠાકોર.
ગાવા મળશે.
હા
ના કઈ યાર કરું ના કે અમુક કરી જો.
હા
બોલ અંબે માતા કી
હા
જે જે
ગોના ઉડી જાજે તું વનગીર મોરલા જે. ઉડી જાજે તું વનગીર મોરલા, એને તાર કણ કણ પેટ ભરા. આવે અમે ના બોલીએ. હરે રે જોન મારા જીવડા ફાટ મરાય. અરે રે જોન મારા જીવડા ફાટ મરાય. એ પતઈ રાજા ગરબડિયા કોરાવો જેણી મેલો જાડીયો રેલો.
ફતેહ રાજા.
ગરબડિયા રે કોરાવો જેણી મેલો જાડીયો રેલો. પતઈ રાજા ગરબડિયા કોરાવો જેણી મેલો જાડીયો રેલો. નવરાતો ના તારા ઘર રમવા આવજો રે લો. ગરબે રમવા ઈસર્યા રે લો. રામ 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 રાજાની ઓરડોની નવી નાળ કુણ રમારે. રમો રમો રાજાની નવનાર નવી નાળ કોણ રમે રે. કાઠિયાવાડી ગરબો માર ગાવો સા. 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 ગાવો ભાઈ ગાવો સા. કાઠિયાવાડી ગરબો માર ગાવો સા. ગાવો સા ભાઈ ગાવો સા માર ગરબો ગાવો ગાવો સા.
એ ફૂલના તાલે હિંદલઈ ગરબે ઘુમવું છે. ફૂલના તાલે હિંદલઈ ગરબે ઘુમવું છે.
ઢોલના તાલે ગરબે મારે
રમવું છે.
જેડીના તાલે
મારા ગરબા રમવા છે. વાલા ભાઈના ઢોલે ગરબે મારા ઘુમવું છે. જેડીના તાલે ગરબે મારા ઘુમવું છે. કાઠિયાવાડી ગરબો મારા ગાવો છે. કાઠિયાવાડી ગરબો મારા ગાવો છે.
એ બંધ કરો, બંધ કરો.
હું થયું?
બોલી બંધ કર. અહીંયા બંધ કર યાર.
યાર.
અહીંયા બંધ કર, નકર
હું થયું? પંચર પડ્યું?
હું થયું હવે?
ખરેખર તાલ બગાડ્યો.
મારી જાઓ પાણી જાઓ.
કાકા, હું થયું?
હું ભાઈઓમાં બયા જોઈ છે. અમુક અમુક કયો હો.
ગાતો તો યાર કોઈ ભાઈ નહીં ગયો.
તને ખબર ન પડી?
પણ હું લેવા મારો છો?
તાને
અલે લડશો ના કે ગરબોમાં.
ના પાછું ગરબો નહીં આબુ તારા. હંગાત થઈ ગયું મારી ગયું ની.
બા, શું થયું?
તાને અહીંયા નાકા પૈ જાય અહીંયા જોતો.
શું થયું? પણ ગાવાનું હોય તો ગઈ તો ખરા જ ને તારે.
એ પણ હું નહીં બેહાડો મોટો.
પણ તમે જોડી લો કે તમે બીજો પાણ જો હોય એટલે.
હું તો બીજો ફાંચું અહીંયા.
આ પેલી માં ઘેરવાળી હતી એના પાસે તમે ગાતા હતા, હું તમારા ઘરવાળી પાસે ગાયો. શું થઈ ગયું?
અહીંયા નહીં ગાયો યાર તમે યાર.
યાર હું બધું જોઈ રહ્યો હું.
આ તને કીધું નહીં હું બધું યાર કો તમને.
એ હું સરે કે લે હું સરે.
હું હટાવો બા, હું તો તારે યાર તું તમ કે ભારી ગયો તમ.
બાબા, બાપા કેમ તમે બોલો?
હા, આ તારા બાપા સમજાય નહીં તું ન્યાયો તો આવો તો.
મારા બાપા નહીં બોલવાનું.
તારા બાપા તો હું પાડી ગયો. હા,
એ તો આમ કે અમારા બાપા હું લે બોલો હો.
તું બંધ નહીં આ તો હું.
અલે યાર લડશો ના કે યાર, આ ગરબામાં લડાય ના.
અમાર બાપુ તો રૂના ફોડા જેવા ચોખા છે હોય, એવા નહીં.
હા, તો મને ખબર છે તો ચોખ્ખો હે.
ચોખા છે હોય, આ ખોટા નહીં હોય.
હા, જુઓ ગાતો નો માં બયા જોઈ.
અરે આ કલાકાર જતા રહ્યું અમારો માં યાર.
એ તો અમાર મમ્મી હા,
અલે વિશુભા તમે યાર કશું કહેતા નહીં યાર.
હું કહું યાર, આ મારો દિવસ જો કે
મારા મમ્મી કહેતી હવે.
એને એનું બહેન નાખી ગયું એટલે મારા બયા જોઈ નાખો.
એ ગલાબા, શાંતિ રાખો.
તમારો ભાઈ અમાર જોડે આવવા નાચવા.
નાની હું કહ્યું ને.
એ ડોહા, આ લડવાનું છે કે આ ગરબા ગાવાના છે?
હા, અહીંયા ગરબા ચાચા પણ માજો હકાઈ નહીં તો દોહા મારજો.
અમે તો હેડે વિશુભા, અમે તો ઘેર હેડીએ.
અલે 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 વિશુભા, અમે કોઈ કર્યું બૈરાની વન?
હા ભાઈ યાર, ના એ કહું આમ ના તો બેનો હાથ દોરો બંધ એટલે તોય આગું જાય જ નહીં.
હા, એ બરોબર
લે દોરો.
હા, એ હે હે તો ગાવાની.
એ વાત એવાની વાત છે.
કેસ કર દઉં કે કેસ કર દઉં?
તાને અહીંયા
અરે ઓય, આ છોકરા આટલું ના આપણે કરાય, કેસ ના કરાય.
બાપા, બાપા, આ વંઠેલું બૈરું મારવા આવે.
બેટા બે પગ ચાલી નાશ્યા નો માગું.
અહીંયા હું ક્યાં છે?
હા, જો બાપા, બાપા જોડે
તાર ખબર છે માં પાયો તો તું.
અલ્યા લડશો ના લે. અલ્યા અલ્યા.
બાપા મારે.